તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. તો જે આ સમગ્ર મામલો છે, જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જે ફોટો છે તે ફોટો વાયરલ થયા છે. પાવાગઢમાં શ્વેતાંબર જૈન મૂર્તિના નુકસાનના ફોટો વાયરલ થતા જ જૈન સમાજ રોષે ભરાયો છે. સુરતમાં પણ જૈન સમાજમાં રોષ જોવા મળે ને જૈન સમાજના જે લોકો છે તે ભેગા થઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પાવાગઢમાં જે વિકાસના કાર્યો થયા છે, જેના કારણે જે જૂના પગથિયા છે તેને બંધ કરી દેવામાં આવતા નવા પગથિયા શરૂ કરાતા જે મૂર્તિઓ હતી તેને તેના સ્થાન પરથી હટાવીને ખૂણામાં મૂકતા તેના જે ફોટો છે તે વાયરલ થઈ ગયા અને જેના કારણે જૈન સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો જૈન સમાજને સમજાવવાના પણ પ્રયાસ કરવામાં આવ્યા હતા, બાંહેધરી આપવામાં આવી છે, જેના કારણે હવે મામલો થાળે પડતો જોવા મળી રહ્યો છે. તો સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાવાગઢમાં જૈન મંદિરમાં મૂર્તિ ખંડિત થતા જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મૂર્તિઓ ખંડિત થઈ અને તેના ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા. સુરતમાં જૈન સમાજના બસોથી વધુ લોકો કલેક્ટર કચેરીએ ભેગા થઈ અને વિરોધ કર્યો હતો. કલેક્ટર કચેરીએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ મૂર્તિઓને જે સ્થાન પર હતી ત્યાંથી ખસેડાઈ છે અને તે ખંડિત થઈ છે, જેના કારણે જૈન સમાજ રોષે ભરાયો છે. પાવાગઢમાં જૈન મંદિરમાં આ મૂર્તિઓ ખંડિત થતા જૈન સમાજના બસોથી વધુ લોકો કલેક્ટર કચેરીએ સુરતમાં ભેગા થયા હતા.
અમારા તો ભગવાન તૂટી ગયા. અમારા હજી પાલીતાણાના આંસુ સુકાયા નથી. અમે લાખ ભેગા થયા, દોઢ લાખ ભેગા થયા, અમને આશ્વાસનથી વધારે કશું મળ્યું નથી. પાલીતાણાનું પરિસર હજી પણ એ જ બદીઓથી, એ જ ગંદકીઓથી, એ જ ભાઈ લોગોથી ખરડાઈ રહ્યું છે. અમારે લાભ નથી જોઈતા, અમને બેનિફિટ નથી જોઈતા, અમને કોઈ સબસિડી નથી જોઈતી, અમને ન્યાય જોઈએ છે.
પાવાગઢ ખાતે જે રીતના જૈન સમાજની મૂર્તિ ખંડિત કરવામાં આવી છે તેને લઈને સુરતના જૈન સમાજની અંદર પર રોષની લાગણી જોવા મળી રહી છે. કલેક્ટર કચેરીના દ્રશ્યો બતાવી રહ્યા છે, જ્યાં હજારથી વધુ જૈન લોકો ભેગા થયા છે અને હાલ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી છે કે જે રીતના પાવાગઢ ખાતે જૈન સમાજની જે મૂર્તિ જે છે ખંડિત કરવામાં આવી હતી અને તેને લઈને રોષની લાગણી હાલ જોવા મળી રહી છે અને અડધી રાત્રે મોટી સંખ્યામાં જોઈ શકાય છે. દ્રશ્યો ફરીથી બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના હાલ અહીં જૈન સમાજના લોકો ભેગા થયા છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે જે આરોપીઓ છે તેમને છોડવામાં નહીં આવશે. જે રીતના પાલીતાણાની અંદર ઘટના બની છે તે હજી સુધી થંભાઈ નથી, તેને લઈને હાલ બીજો કિસ્સો જે છે તે પાવાગઢ ખાતેથી સામે આવ્યો છે અને તેને લઈને જૈન સમાજની અંદર રોષની લાગણી જોવા મળી રહી છે. અને હાલ જૈન સમાજના જે આગેવાનો છે તેમના દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે અને કલેક્ટર સહિત પત્ર જે છે તે ગાંધીનગર મોકલવામાં આવ્યો છે અને જે પાવાગઢ ખાતે જે મૂર્તિ ખંડિત કરવામાં આવી છે તેની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને સાથે સાથે જે રીતના ત્યાંનું પરિસર છે તે જૈન સમાજને આપવામાં આવે તેવી પણ એક માંગ છે તે કરવામાં આવી છે. સમગ્ર બાબતને જોતા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તપાસના આદેશ તો આપી દેવામાં આવ્યા છે. હવે કલેક્ટર કચેરી ખાતેથી જે રીતના લોકો અહીં ભેગા થયા છે તે હવે માંગણી પૂર્ણ થયા બાદ જ અહીંથી જશે એવી વાતો જે છે તે જૈન સમાજ દ્વારા કરવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, SURAT.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, પાવાગઢમાં જે વિકાસના કામો કરવામાં આવ્યા છે, નવું મંદિર બનાવવામાં આવ્યું છે, તે સારી બાબત છે, પરંતુ આજે નવા વિકાસના કામોમાં જે જૂની પ્રાચીન જે મૂર્તિઓ છે, જે પ્રતિમાઓ છે, જેની સાથે એક સમાજની આસ્થા જોડાયેલી છે, તેને ત્યાંથી હટાવીને ખૂણામાં મૂકી દીધી અને પાછી આ મૂર્તિઓ ખંડિત થઈ છે, કેટલું યોગ્ય?
ખાસ કરીને વિકાસની આપણે વાતો કરતા હોઈએ છીએ, સ્વાભાવિક છે વિકાસની અંદર ઘણી બધી વસ્તુઓ જે ધ્યાન રાખવું જોઈએ એ નથી રાખવામાં આવ્યું. આમાં બે વસ્તુઓ છે. એક વસ્તુ એ છે કે કે જે પાવાગઢ મંદિર ટ્રસ્ટ છે એ એ પોતાની રીતે તમામ પ્રકારનો વિકાસ કરી રહ્યું છે. પાવાગઢ માત્ર મહાકાળી માતા માટે, હિન્દુઓ માટે જ આસ્થાનું જે વ્યવસ્થા છે કે એને આસ્થાનો એનો ભાવ છે એ નથી, પણ ત્યાં એને પગથિયા ઉપર આજથી નહીં હજારો વર્ષોથી, એવું કોઈ કમસે કમ ચારસોથી પાંચસો વર્ષ જૂના જેમના જૈન સમાજના બાવીસમાં તીર્થંકર નેમિનાથ મહારાજ છે, તેમની મૂર્તિઓ પ્રસ્થાપિત પગથિયાના સાઈડમાં બંને સાઈડો હતી. એ વાત એવું નથી કે જે લોકો વિકાસ કરી રહ્યા છે, પાવાગઢ ટ્રસ્ટ છે, એને ખબર નથી, એને પણ આ તમામ વસ્તુઓ ખબર હતી. પણ જ્યારે બીજી અત્યાધુનિક સીડી બની ગઈ અને બીજી સીડીનો ઉપયોગ બંધ કરી દેવામાં આવ્યો ત્યારે એ જગ્યાએ સમારકામને તમામ વસ્તુઓ વિકાસના કામો ચાલતા હતા. જૈન સમાજનું કહેવું છે કે વીસ દિવસ પહેલા જે મંદિર ટ્રસ્ટ છે અને એએસઆઈ છે, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, એને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે જ્યારે પણ તમે વિકાસ કરો ત્યારે આ મૂર્તિઓ સંરક્ષિત થાય, કારણ કે આ સંરક્ષિત મોન્યુમેન્ટમાં છે, એએસઆઈ સાથે સંકળાયેલી છે, એ રીતે રાખવામાં આવે. છતાં આ આરોપ છે જે રીતે જૈન સમાજનું કે એમણે આ ધ્યાન ન રાખવામાં આવ્યું, સાઈડમાં મૂકી દેવામાં આવી, એક એક કોઈના માધ્યમથી પડી છે, પાડી દેવામાં આવી છે, એ એ ખંડિત થઈ છે, એ ફોટાઓ વાયરલ થયા અને એના કારણે જે જૈન સમાજ છે એની અંદર રોષ ફેલાયું છે. તમે જુઓ કાલે વડોદરાની અંદર, અમદાવાદની અંદર પણ અને સુરતમાં જે જૈન સમાજના લોકો છે તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ઇવન પાલીતાણામાં પણ જે જૈન સમાજના લોકો છે તેમણે નારાજગી વ્યક્ત કરી છે.
સરકારમાં રજૂઆત કરવામાં આવી, રાત્રે રાત્રે ત્યાં હર્ષ સંઘવીની રજૂઆત કરવામાં આવી અને આજે માનવામાં આવે છે કે હાઈકોર્ટમાં આને લઈને એક પિટિશન પણ દાખલ કરવામાં આવે કે કઈ રીતે તેમની સાથે આ તમામ વસ્તુઓ થઈ રહી છે. જે રીતે જે મુનિ છે, જે વિજયરાજ વિજય સ્વામીજી એ પોતાની વાત કરી રહ્યા હતા, એ વારંવાર એમનું એવું કહેવું છે કે પાલીતાણામાં જે રીતે ઘટનાઓ બની રહી છે, સાથે થોડા દિવસ પહેલા ભરૂચની અંદર એમની સાધીઓ સાથે જે સાધ્વીઓ હતી એ આવતી હતી, એમની સાથે કેટલીક ઘટનાઓ ઘટી છે અને હવે આ તમામ વસ્તુઓ થઈ રહી છે. એટલે જૈન સમાજ ઉપર એક પછી એક તમામ ઘટનાઓ ક્રમ થઈ રહ્યા છે અને સરકાર સુરક્ષાથી લઈને કોઈ વસ્તુઓ જે એમની ભાવનાઓ આહત ન થાય તેના માટેના કોઈ પ્રયત્નો નથી કરી રહી. સ્વાભાવિક છે કે જે રીતે આ ઘટનાઓ ઘટી રહી છે, અમને ખ્યાલ છે કે અમદાવાદની અંદર પણ એક બહુ મોટી રેલી જે પાલીતાણાને લઈને નીકળી હતી, જે જે તે સમય દરમિયાન જ્યારે એના પગથિયા તોડવામાં આવ્યા હતા ત્યારે સરકારે એ સમય દરમિયાન પણ આશ્વાસન આપ્યું હતું, પણ જે નક્કર પગલાં ભરવા જોઈએ એ કોઈ વસ્તુ થઈ નથી.
જી
આ સમગ્ર ઘટનાની અંદર હજુ તપાસનો વિષય છે કે કૃષ્ણા, આ તોડવામાં આવ્યું છે જાણી જોડવામાં કે જાણી જોઈને આવી રીતે મૂકવામાં આવ્યા, અવાવરી જગ્યાએ મૂકવામાં આવ્યા જેથી એ તૂટે, અથવા તો જાણી જોઈને ફોટો વિડીયો વાયરલ કરીને ઉશ્કેરવાનો આ પ્રયત્ન છે. આ તમામ વસ્તુઓની તપાસ જો યોગ્ય રીતે થાય તો ખબર પડશે, પણ હાલ એટલું કહી શકાય છે કે જૈન સમાજના જે અગ્રણીઓ છે તે નારાજ છે આ ઘટનાથી અને હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા માટે તેઓ તૈયારી કરી રહ્યા છે.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે. તો જૈન સમાજની જે લાગણી છે, આસ્થા છે તેને ઠેસ પહોંચી છે અને જેના કારણે જ જૈન સમાજના લોકો સુરતમાં એકઠા થયા હતા. અનેક જગ્યાએ જૈન સમાજના લોકો એકઠા થઈને વિરોધ દર્શાવી રહ્યા છે, પોતાનો રોષ દર્શાવી રહ્યા છે. પાવાગઢમાં જે જૂના પગથિયા હતા તેને બંધ કરી દેવાતા ત્યાં જે પ્રતિમાઓ હતી તેને ખૂણામાં મૂકવામાં આવી અને કેટલીક પ્રતિમાઓ ખંડિત થતા તેના ફોટો વાયરલ થયા હતા, જેના કારણે જૈન સમાજના લોકો એકઠા થઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો. સુરતમાં કલેક્ટર કચેરીની બહાર આ લોકો એકઠા થયા હતા અને રોષ દર્શાવ્યો હતો.
દેશનું અપમાન છે. સદભાવ.